તાપોદ્રા વિસ્તારમાં સતર વર્ષ કિશોર રત્ન કલાકારની હત્યાએ લોકોને હચમચાવી દીધા છે શહેરમાં કાયદો અને વ્યવસ્થા લથડતા કોંગ્રેસ દ્વારા ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે સુરત શહેરમાં દિન પ્રતિદિન હત્યા બળાત્કાર લૂંટ ખંડણી સહિતના ગુનામાં વધી રહ્યા છે જેથી આ કાયદો અને વ્યવસ્થા લથડતા ગુનાખોરીનો ગ્રાફ વધ્યો છે ત્યાં સુરતના કાપોદરા વિસ્તારમાં સત્તર વર્ષે કિશોર ઘરે જઈ રહ્યો હતો તે સમયે એક નશેડિયાએ કિશોર પાસે રૂપિયા માંગ્યા બોલાચાલી બાદ નશેડિયા ઈ સમયે આવેશમાં આવી ચપ્પુના આડેધડ ઘા મારી હત્યા કરી નાખી હતી કિશોરની હત્યા થતાં સમગ્ર વિસ્તારના લોકોમાં રોષ ફેલાયો હતો અને કિશોરના સમાજના લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો કાપોદરા વિસ્તારમાં કિશોરની હત્યા બાદ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લથડતા સુરત શહેર કોંગ્રેસ દ્વારા ગૃહ રાજ્યમંત્રીના રાજીનામાની માંગ સાથે વિરોધ નોંધવાયો છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સાવલીયા કાર્યકારી પ્રમુખ સુરત સાહેબ જિલ્લા કોંગ્રેસ સમિતિ આજ રોજ વરાછાના જુદા જુદા વિસ્તાર એટલે કે વરાછા કુમાર માતાવાડી પુણા સીમાડા સરથાણા યોગી ચોકથી કોંગ્રેસ પક્ષના અમારા જુદા જુદા કાર્યકર્તા આગેવાનો નિષ્ફળ ગૃહમંત્રી રાજીનામું આપે ના એક બેનર સાથે પદયાત્રાનું વહેલી સવારે આયોજન કરવામાં આવેલું અને આ તમામ સ્થળ ઉપરથી તમામ કાર્યકર્તા પદયાત્રા કરીને હીરાબાગ આવ્યા હીરાબાગ ચાર રસ્તા પર ગૃહમંત્રી રાજીનામું આપીને નારા સાથે કારણ કે સુરત આપણે સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ સુરત શહેર એ નશાના રવાડે હોય દારૂ હોય ડ્રગ્સ હોય આ નશીલા પદાર્થનું હબ સુરત શહેર બની ગયું હોય અસામાજિક તત્વોએ માજા મૂકી હોય અને આ અસામાજિક તત્વોનું જે પરિણામ છે આ જે નશાકારક પદાર્થોનું પરિણામ છે આપણે બે દિવસ પહેલાં જોયું એક સત્તર વર્ષનો આશાસ્પદ નવયુવાનનું માત્ર નજીવી રકમ માટે એ પણ એક જે ગંજેડી છે જે દારૂડીઓ છે એમણે પીવાના પૈસા નહોતા અને એના માટે બાળક પાસે પૈસા માગ્યા એમણે પૈસા એમની પાસે હતા નહીં અથવા તો આપ્યા નહીં અને એમનું મૃત્યુ થઈ ગયું એમનું મર્ડર કરવામાં આવ્યું અને અસામાજિક તત્વો સુરત શહેર ઉપર અને ગૃહમંત્રી અથવા તો પોલીસથી કોઈ પકડ ન હોય માત્રને માત્ર ગૃહમંત્રી બોલ બચ્ચન હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે જો તમે કોઈ ચમરબંધીને છોડતા નથી તો આવા અસામાજિક તત્વો ક્યાંથી આવે છે અને આવા કૃત્યો કેમ કરે છે હાલમાં જ જ્યારે હેલ્મેટની વાત હોય કે જાણે કોઈ હેલ્મેટ પહેર્યા વગર નીકળવું હોય તો પેલો ત્રાસવાદી હોય એ રીતે પોલીસ એમની સાથે વર્તન કરે છે એમનો વિડીયો બને એના માટે કેમેરા લગાડવામાં આવે છે અરે ભાઈ તમે આ નશીલા પદાર્થો છે એના માટે કેમેરા લગાવો ને એ લોકોને પકડો ને અને બીજી બાજુ જે આપણા ઓલપાડના ધારાસભ્ય છે અને મંત્રી પણ છે એમનો છોકરો જે નાગાલેન્ડથી ગેરકાયદેસર રીતે હથિયાર લાવે છે તો આ ગાંધી અને સરદારના આ ગુજરાતની અંદર હથિયારની શું જરૂર પડી એટલે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં આ નિષ્ફળ ગૃહમંત્રી ગયા છે એટલા માટે એમનું રાજીનામું આપે તાત્કાલિક ધોરણે એના માટેનો આજે કાર્યક્રમ આપવામાં આવે